હેલો મિત્રો, આજે છે 16 નવેમ્બર 2025 અને આજે આપણે જોઈશું ગુજરાત રાજ્યના 10 સમાચારો. તો બન્યા રહેજો અમારી સાથે.
અમદાવાદ, 18 માળનું world class multi modal transport hub. અમદાવાદના અખબારનગર વિસ્તારમાં 18 માળનું આધુનિક મલ્ટી મોડલ ટ્રાન્સપોર્ટ હબ બનશે. આ હબ એએમટીએસ, બીઆરટીએસ, જીએસઆરટીસી અને મેટ્રો ચારેયને એક જ પ્લેટફોર્મ પર જોડશે. મુસાફરોને સરળ કનેક્ટિવિટી મળશે. પ્રોજેક્ટ માટે જમીન અને ડિઝાઇન ફાઇનલ થઈ ચૂક્યા છે. ટ્રાફિકનો બોજ ઘટશે અને મુસાફરી વધુ અનુકૂળ બનશે. હબમાં commercial zone, parking, food court સહિતની સુવિધાઓ રહેશે. શહેરના નોર્થ ઝોનમાં આ સૌથી મોટું ટ્રાન્સપોર્ટ અપગ્રેડ માનવામાં આવે છે. પ્રોજેક્ટ પૂર્ણ થયા બાદ દૈનિક લાખો મુસાફરોને સીધો લાભ મળશે. સરકાર આને સ્માર્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચરના ભાગરૂપે વિકસાવી રહી છે.
ગુજરાત, અણધાર્યા વરસાદની aagahi સાથે ઠંડીમાં ઘટાડો. ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસોથી ઠંડીમાં ઘટાડો નોંધાઈ રહ્યો છે. હવામાન વિભાગ મુજબ 2-3 દિવસ પછી રાજ્યના બાંગ વિસ્તારોમાં અણધાર્યા વરસાદની શક્યતા છે. ઉત્તર ગુજરાત અને કચ્છમાં પવનની દિશા બદલાઈ છે, જેના કારણે વાતાવરણ ગરમ બન્યું છે. અમદાવાદમાં પણ તાપમાન સામાન્ય કરતાં થોડું વધારે રહેવાની aagahi છે. હવામાન નિષ્ણાતો માને છે કે પશ્ચિમ ડિસ્ટર્બન્સ સક્રિય થવાથી વરસાદી સિસ્ટમ બની શકે છે. ખેડૂતોને સતર્ક રહેવાની સલાહ આપવામાં આવી છે. રબ્બી પાક પર હળવી અસર થવાની શક્યતા છે. આગામી 48 કલાક હવામાન બદલાવ માટે મહત્વના ગણાય છે.
વડોદરા, દેશનો પ્રથમ ઉર્જા સંવર્ધનમ પોર્ટલ લોન્ચ. વડોદરા શહેરમાંથી દેશનું પ્રથમ ઉર્જા સંવર્ધનમ પોર્ટલ લોન્ચ થયું છે. આ પોર્ટલ રાજ્યના 1.83 કરોડ વીજ ગ્રાહકોના ઉપયોગની વિગત એકત્ર કરશે. વીજ વપરાશ કેવું વધી રહ્યું છે અને ક્યાં બચત શક્ય છે તે હવે ચોક્કસ રીતે જાણી શકાશે. સરકારનું કહેવું છે કે આ પહેલ ઉર્જા બચતના રાષ્ટ્રીય અભિયાનને મજબૂત બનાવશે. પોર્ટલ દ્વારા ગ્રાહકો પોતાનું વીજ વપરાશ એનાલિસિસ જોઈ શકશે. ડિસ્કોમ માટે પણ પ્લાનિંગ સરળ બનશે. લોન્ચિંગ પ્રસંગે ઉર્જા વિભાગે જણાવ્યું કે આ પોર્ટલને ભવિષ્યમાં સ્માર્ટ મીટર સિસ્ટમ સાથે પણ જોડાશે. રાજ્ય ઉર્જા સુધારણાના ક્ષેત્રે આગળ વધ્યું છે.
એસઆઈઆર કામગીરીમાં હાજર ન રહેનારા શિક્ષકો સામે ધરપકડ વોરંટ મુદ્દો. ચૂંટણી એસઆઈઆર કાર્યમાં હાજર ન રહેનારા અનેક શિક્ષકો સામે ધરપકડ વોરંટ ઇસ્યુ થતા શિક્ષક સંઘોમાં રોષ ફાટી નીકળ્યો છે. રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘે સીએમને રજૂઆત કરી છે કે બીએલઓની ફરજો શોષણ સમાન છે. સંઘનું કહેવું છે કે 99% બીએલઓ ફરજ શિક્ષકોને અપાય છે, જ્યારે અન્ય વિભાગો દૂર રહે છે. શિક્ષકોને સ્કૂલ બાદ વધારાનું કામ સોંપાતું હોવાથી શિક્ષણની ગુણવત્તા પર અસર પડે છે. વોરંટ દ્વારા દબાણ કરવું અયોગ્ય છે એવું સંઘનું મંતવ્ય છે. તેમણે વોરંટ રદ કરવાની અને નવું બીએલઓ કેડર બનાવવાની માંગણી કરી છે. એસઆઈઆર પ્રક્રિયામાં લચીલું તંત્ર બનાવવાની પણ રજૂઆત કરી છે. આ મુદ્દે રાજ્યવ્યાપી ચર્ચા ચાલી રહી છે.
રશિયા યુક્રેન યુદ્ધ વચ્ચે હીરા ઉદ્યોગમાં છવાયો મંદીનો માર. રશિયા યુક્રેન યુદ્ધ અને વૈશ્વિક બજારમાં માંગ ઘટતા ગુજરાતનો હીરા ઉદ્યોગ ગંભીર મંદીમાં છે. 50%થી વધુ હીરા કારખાનાઓએ તાળા ઠોકી દીધા છે. ખાસ કરીને કાપા પોલિશના યુનિટોમાં મોટું ઉત્પાદન બંધ છે. ઓર્ડર ન મળતા હજારો કામદારો વેતન વિના ઘેર બેઠા છે. ઉદ્યોગ સાહસિકોનું કહેવું છે કે આંતરરાષ્ટ્રીય માર્કેટમાં સપ્લાય ચેન તૂટી ગઈ છે. અમેરિકામાં પણ ડાયમંડની માંગ ઘટી છે, જેનો સીધો અસર ગુજરાત પર પડ્યો છે. મજૂરોના રોજગાર અંગે ચિંતા વધી છે. ઉદ્યોગે કેન્દ્ર સરકારથી સહાયની માંગ પણ ઉઠાવી છે. સ્થિતિ સુધારણા માટે હજુ કેટલાક મહિના લાગી શકે છે.
બાળકોમાં મોબાઈલ લત, 82% બાળકોને ફોન વગર નથી ચાલતું. ગુજરાતમાં બાળકોમાં મોબાઈલનો ઉપયોગ અત્યંત વધી ગયો છે. એક સર્વે મુજબ સરેરાશ સ્ક્રીન ટાઈમ 3 કલાક સુધી પહોંચી ગયું છે. 82% બાળકોને મોબાઈલ વગર અસ્વસ્થતા અનુભવાય છે. અભ્યાસ પર તેનું સીધું અસર પડી રહ્યું છે. માતા પિતાને પણ બાળકોને નિયંત્રણમાં રાખવામાં મુશ્કેલી પડે છે. નિષ્ણાતો કહે છે કે મોબાઈલ લત માનસિક વિકાસ માટે જોખમી છે. ઘણીવાર બાળકો સોશિયલ મીડિયા અને ગેમ્સમાં વધુ સમય વિતાવે છે. આંખોના આરોગ્ય પર પણ અસર પડે છે. સ્ક્રીન ટાઈમ ઘટાડવા માટે ઘરેલું નિયમો જરૂરી છે. શાળાઓને પણ ડિજિટલ વપરાશ અંગે માર્ગદર્શન આપવાની જરૂરિયાત છે.
ગુજરાતમાં પ્રદૂષણ વધતા શ્વાસના દર્દીઓમાં વધારો. રાજ્યમાં વધતા વાયુ પ્રદૂષણને કારણે શ્વાસની સમસ્યાના દર્દીઓ વધી રહ્યા છે. દરરોજ સરેરાશ 340 લોકો શ્વાસ સંબંધી ફરિયાદો લઈને હોસ્પિટલમાં પહોંચે છે. અમદાવાદમાં એક્યુઆઈ 200 થતા સ્થિતિ વધુ ખરાબ છે. ડોક્ટર્સ કહે છે કે હવા ગુણવત્તા ખરાબ થતાં દમા, એલર્જી અને શ્વાસ રોકાવાની સમસ્યા વધી રહી છે. બાળકો અને વયસ્કો સૌથી વધુ અસરગ્રસ્ત છે. હોસ્પિટલોમાં ઓપીડીમાં વધારો નોંધાઈ રહ્યો છે. પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા સ્થળે સ્થળે મોનિટરિંગ વધારાયું છે. નિષ્ણાતો માસ્ક પહેરવાની અને સવાર સાંજ બહાર નીકળવાનું ઓછું કરવાની સલાહ આપી રહ્યા છે. પર્યાવરણ સુધારવા માટે પગલાં લેવાની જરૂરિયાત ઊભી થઈ છે.
ગ્રામીણ ડાક સેવકોની આઠમા પે કમિશન હેઠળ પગાર વધારો માંગણી. ગ્રામીણ ડાક સેવકોએ આઠમા પે કમિશન હેઠળ પગાર વધારો કરવાની માંગણી તેજ કરી છે. તેમનું કહેવું છે કે સાતમા કમિશનમાં પૂરતો લાભ મળ્યો ન હતો. સમગ્ર દેશના જીડીએસ સ્ટાફ પોતાનો વેતન સ્ટ્રક્ચર સુધારવાની અપેક્ષા રાખે છે. મની કંટ્રોલ મુજબ તેમની મહેનત અને ગ્રામ્ય સેવાઓને ધ્યાનમાં લઈ વધારાની જરૂર છે. આઠમું કમિશનનું કામ પ્રારંભ થઈ ગયું છે. કર્મચારીઓ આશા રાખે છે કે તેમની મુશ્કેલીઓને ધ્યાનમાં લેવામાં આવશે. જીડીએસનું માનવું છે કે મોટી જવાબદારીઓ છતાં સેલરી અન્ય વિભાગો કરતાં બહુ ઓછી છે. આ મુદ્દે મજૂર સંગઠનો પણ દબાણ બનાવી રહ્યા છે. સરકાર શું નિર્ણય કરે તે હવે અગત્યનું છે.
pm modi નર્મદા જિલ્લાના ડેડિયાપાડામાં રોડ શો અને દેવમોગરા મંદિરમાં કરી પૂજા. પીએમ મોદીએ નર્મદા જિલ્લાના ડેડિયાપાડા વિસ્તારમાં ભવ્ય રોડ શો કર્યો. સ્થાનિકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. રોડ શોમાં હજારો લોકો જોડાયા હતા. ત્યારબાદ તેમણે દેવમોગરા માતાના મંદિરે દર્શન પૂજન કર્યું. સુરક્ષા દળોએ સમગ્ર વિસ્તાર કડક બંદોબસ્ત હેઠળ રાખ્યો હતો. રોડ શોને કારણે વિસ્તારમાં ટ્રાફિક ડાયવર્ઝન કરાયું હતું. વિકાસ કાર્યો અંગે પીએમએ સ્થાનિક આગેવાનો સાથે ચર્ચા પણ કરી. ટ્રાઇબલ વિસ્તારમાં અનેક યોજનાઓ પર પ્રગતિની સમીક્ષા કરી. આ મુલાકાતને રાજકીય રીતે પણ મહત્વની માનવામાં આવે છે. સ્થાનિક લોકોમાં તેમના આગમનને લઈને વિશેષ ઉત્સાહ જોવા મળ્યો હતો.
Sir form ન ભરનારાઓ માટે ખાસ સુવિધા. હવે મતદાન મથકે સીધું જ જઈ ફોર્મ ભરવાની તક. ગુજરાતમાં ચાલી રહેલા સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન અભિયાન હેઠળ જે મતદારો પોતાનું Sir form હજુ સુધી નથી ભરી શક્યા, તેમના માટે ચૂંટણી પંચે ખાસ સુવિધા શરૂ કરી છે. હવે તમે તમારા મતદાન મથકે સીધું જ જઈને ફોર્મ ભરી શકો છો. ચૂંટણી પંચે આ માટે 15, 16, 22 અને 23 નવેમ્બર જેવી ખાસ તારીખો નક્કી કરી છે, જ્યાં સવારે 9થી બપોરે 1 વાગ્યા સુધી બીએલઓ હાજર રહેશે. બીએલઓ તમારી માર્ગદર્શિકા કરશે અને ફોર્મ ભરવામાં સંપૂર્ણ મદદ કરશે. ફોર્મમાં એપિક નંબર, જન્મ તારીખ, મોબાઈલ નંબર અને માતા પિતાનું નામ જેવી માહિતી આવશ્યક છે. તાજેતરનો પાસપોર્ટ સાઇઝ ફોટો લગાવવો ફરજિયાત છે. દસ્તાવેજોની ચકાસણી માટે ઓળખ અને સરનામાના પુરાવા સાથે જવું જરૂરી રહેશે. જેઓ મતદાન મથકે જઈ શકતા નથી, તેમના માટે વિકલ્પ રૂપે ઈસીઆઈના વોટર્સ સર્વિસ પોર્ટલ પરથી ઓનલાઈન ફોર્મ ભરવાની સુવિધા પણ ઉપલબ્ધ છે. ચૂંટણી યાદીમાં સાચું નામ રહે તે માટે આ પ્રક્રિયા ખૂબ જ મહત્વપૂર્ણ છે. જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવી દેજો.